અત્યારે મારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ સર મહેતા જોડાયા છે. સર, દુધઈ પાસેના જે ફાર્મ હાઉસ છે ત્યાંથી દેવાયત ખવડની ધરપકડ થઈ છે, આ સમગ્ર વિષયને તમે કેવી રીતે જુઓ છો? જી.
બેન, આને ધરપકડ થઈ છે કે દબોચી લીધો છે કે કોઈ પણ હિસાબે ઉપાડી લીધો, આ બધા શબ્દો મીડિયાના છે. ધરપકડ શું થાય? તમને કૃષ્ણ ભગવાનને દ્વારકામાં સિવાય બીજે તમે ગોતવા નીકળો તો તમારી તપાસમાં જ શંકા ન જાય. શંકર ભગવાનને સોમનાથ સિવાય તપાસ નીકળો તો તપાસમાં શંકા ન જાય કે ભાઈ પહેલા તમે તપાસ ક્યાં કરવાની હોય? સામાન્ય રીતે મને મારા ઘરે અને મારા ઓફિસે પેલા તો બે ન્યા તપાસ થવી જોઈએ ને, હું ક્યાં છું. પેલી બે તપાસ ન્યા થાય, એક મારું રેસિડેન્ટ, મારી ઓફિસ, પછી બાકી બધે જગ્યાએ તો ઠીક છે, મારા જે છુપાવાના ઠેકાણા હોય ત્યાં તપાસ કરે.
જી. હમ.
એમાં દુધઈના તો રહેવાસી છે, ન્યા એનું ફાર્મ હાઉસ છે. એટલે આ ફાર્મ હાઉસમાં પેલા તપાસ કરે કે ગામમાં ગામમાં તો કાંકમાં છોકરું ગામમાં ગોતવા નીકળ્યા, મારું છોકરું ક્યાં, મારું છોકરું ક્યાં. તો દુધઈના ફાર્મ હાઉસમાં કોઈએ તપાસ કેમ ન કરી મને કયો?
હમ.
જ્યાં મૂળ એનું રહેઠાણ છે ને એનું પોતાનું ફાર્મ હાઉસ છે. અને બીજું કે કોઈ દિવસ આટલા આ કઈ પેલી વખત ગુનેગાર નથી બન્યા, પણ ભવિષ્યમાં અને ભૂતકાળમાં આવા એક બે ઘટના બની ગઈ છે.
હમ.
તો એ માણસ આટલો અપરાધ કર્યા પછી તમે માનો છો કે પોતે સેફ હોય એમ પોતાના ને પોતાના ફાર્મ હાઉસમાં રોકાય એવું બને કોઈ દી? હું કોઈ દી કોઈ અપરાધ કરીને પોલીસ સ્ટેશનમાં છુપાઈ જાઉં એવું સાંભળ્યું કે હાલો પોલીસ સ્ટેશનમાં છુપાઈ જાય, એટલે ન્યા તો માથાકૂટ છે. તમે સમજો એમ દુધઈનું ફાર્મ હાઉસ જે છે એ તો પોતાનું છે, તો માણસ હંમેશા ગુનો કરે તો ઘરથી બહાર જ રહે. શું કામ? ઘરના ને હેરાન ન થવું પડે, ગામમાં બે ઇજ્જતી ન થવી પડે અને બધી વાત. એને બદલે દુધઈના ફાર્મ હાઉસમાંથી પકડ્યા તો તમે સાત ટીમ સોમનાથ પોલીસે બનાવી હતી, એ ક્યાં ગઈ ને શું કામ ગઈ ને કોના કહેવાથી ગઈ, દુધઈ શું કામ ન ગઈ મને કયો.
હમ.
એટલે મૂળ વાત આને ગોઠવણ ડોટ કોમ કહેવાય, સમજી ગયા?
હમ.
બુદ્ધિપૂર્વક નો ખેલ, મોટા માણસો છે, કઈ આ કઈ જેમ તેમ નથી દેવાયતભાઈ પણ, એટલે મોટા માણસો છે, એ બધું ગોઠવણ ડોટ કોમ થઈ ગયું હોય એટલે પછી આને દબોચો ને ધરપકડો ને એવું બધી આપણે બધા શબ્દો વાલીઓ કરીએ છીએ. આની પેલા દસ દિવસ ફરાર રહ્યા હતા ભાઈ દેવાયતભાઈ, અને પછી સામેથી બુદ્ધિપૂર્વક રજૂ થયા હતા.
હમ.
એ રજૂ થયા એમાં શું હોય બધી, એમાં કઈ એને તાપલી અડાડવાની થતી નથી. મારા તમારા જેવા હોય તો એને મારે કૂટે પહેરે આમ છે તેમ છે, હું ભાગી જાઉં તો આપણા પરિવારને હેરાન કરે, પત્નીને, છોકરાને, છૈયાને, બોલો ક્યાં છે, હું છે, હું નહીં. તો આ દેવાયતભાઈ છે તો કઈ એના કોઈ પરિવારને સાંભળ્યું અમુક એના વિડીયો બહાર આવ્યા, ધમકી બમકી આપતા હોય એવા લાગતા વળગતા ને.
હમ
એટલે બેઝિકલી પોલીસની કામગીરી જે છે એ બુદ્ધિપૂર્વકની, જેને કહેવાય ને કે કુનેપૂર્વકની છે. એમાં એમ દબોચી લીધો ને એવું કાંઈ છે નહીં, બધી વ્યવસ્થા થઈ ગયું લઈ જશે. આકરે માકરી કલમ તો લગાડવામાં આવી છે, એ કલમના આધારે એને રજૂ કરશે કોર્ટ વગેરેમાં, અને પછી જે કઈ કાનૂની પ્રક્રિયા થતી હશે થાય. પણ પેલી વાત તો એ કે આવડી મોટી આટલી મોટી ઘટના બની હોય, ચકચારી છે, ભૂતકાળમાં પાછું આવું બની ચૂકેલું છે, એક વખત તેઓ શ્રી દસ દિવસ ફરાર રહી ચુક્યા છે.
હમ
એવા સંજોગોમાં ક્યારેય એવડી મોટી ઘટના બન્યા અને આકાર આપ્યા પછી પોતાના ને પોતાના ગામમાં કઈ ફાર્મ હાઉસમાં છુપાઈ રહી એવું બને નહીં.
બિલકુલ.
પણ હા, બસ બુદ્ધિપૂર્વક કે ક્યાંકથી કાં પછી વર્લ્ડ પાછા આવી ગયા હોય, કાં ન્યા રહ્યા હોય, ન્યા તપાસ ન કરે ને બાકી બધે તપાસ કરવા જ મંડે ચારે કોર ઈધર ઉધર. અને કેવાય હું સાત ટીમ બનાવી, દસ ટીમ બનાવી, એટલે ટીમ બનાવી તમે જુઓ, આ તો સોમનાથ પોલીસને ખરેખર ફોન કરવો જોઈએ કે અથવા તો એને પૂછવું જોઈએ કે તમે દસ ટીમ બનાવી એમાં કોઈને દુધઈ જવાનું કેમ ન હુજ્યું એમ કહો, જે મૂળ છે આનું સમજી લ્યો.
હમ
ન્યા સૌથી પહેલા તમારે જાવ, કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી દ્વારકામાં સૌથી વધુ સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી દ્વારકામાં થાય. હવે તમે એમ કહો જ્યાં જ્યાં કૃષ્ણનો ઉત્સવ થાય છે પકડો બધાને પકડો, તો બીજે બધે તમે જાઓ, ભાલકા જાઓ ને ફલાણે જાઓ ને ઢીકણે, એટલે ભાઈ દ્વારકા તો પેલા કરો, મેન તો ઈ છે, સમજી લ્યો.
બિલકુલ.
એટલે આ ઠીક છે, મોટા માણસોનું આવું જ હોય, કાયદા નાના માણસો માટે છે, મારા તમારા જેવા સામાન્ય માણસો માટે છે બેન, તમારા જેવા નહીં તો મારા જેવા તો ખરા, પણ એમ કે સામાન્ય માણસો માટે જ કાયદા હોય છે, મોટા માણસો માટે કાયદા નથી હોતા. ત્યાં ફાયદાની વ્યવસ્થા હાલે છે, બુદ્ધિપૂર્વક ગોઠવણ થઈ જાય, પછી કવિ રજૂ થાય, રજૂ થાય એટલે હવે ઈ એની જે કઈ પ્રોસેસ ઓન રેકોર્ડ બધું થશે, પણ એક અપરાધીને ટ્રીટ કરવામાં આવે એવું કઈ નહીં થાય, એવું કઈ હોય નહીં. તમારા સામાન્ય માણસો જો બીજા કોક માણસો ચોરી લબાડી કે આવું કઈ લફંગાઈ કરતા પકડાય તો એના વરઘોડા કાઢે છે, ખબર ને ભાઈ હર્ષ સંઘવી જ કહે છે, હર્ષ સંઘ બરાબર.
બિલકુલ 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 સર.
હવે હર્ષ સંઘવીને કયો બચુભાઈ ખાબડના છોકરાના વરઘોડા કાઢ્યા નહીં, રમણભાઈ વોરા ખોટે ખોટા બોગસ જમીનના બધા દસ્તાવેજ કરીને ખાતેદાર થઈ ગયા, વરઘોડા નીકળ્યા નહીં. દેવાયત ખવડા બીજી વખત છે આવું, વરઘોડા નીકળશે નહીં. શાહી ઠાઠથી આવે, શાહી ઠાઠથી જાય, વકીલોની ફોજ હોય, કાવડિયા છે ભગવાનની દયાથી. બાકી કાનૂનમાં એના અધિકાર છે પાછો, એમાં પાછો આપણે ઈ એમ નથી કહેતા કે ઈ કરે ઈ જ ખોટું છે, પણ આપણી કાનૂની પ્રક્રિયા છે ને જરીક સમજ્યા જેવી છે. આમ પણ હેલ્મેટનો કાયદો બે હજાર ને સાત થી છે, આજથી નથી. બે હજાર ને સાતમાં સુપ્રીમ કોર્ટના આદેશ પછી બધાએ હેલ્મેટ ફરજિયાત પહેરવાનું થાય છે. તો પણ દર વર્ષે તમે જુઓ એમ લાગે કે મામા માસીના એ કોકે ટોપાની કંપની નાખી દીધી એટલે વળી કોકને દાણા નાખે અને જેમ ભૂવો ધૂણે એમ પોલીસ વાળા ધૂણે, બરાબર? વળી હેલ્મેટ પાછળ વાળાને ફેર આગળ વાળાને ફરજિયાત એવું કરે ડીંડક. હવે ઈ જ્યાં સુધીમાં પાછો કોક માણસ માથું ન ઉંચકે અને કોર્ટમાં જઈને જાહેર અરજી કરી અને સ્ટે બે ન લાવે ત્યાં સુધીમાં એને વેચવા થાય એટલે તો વેચાઈ જાય. કંપની મામા માસીની હોય અથવા તો કોઈ ગોઠવણ ડોટ કોમ વાળાની કંપની હોય કે ભાઈ પાંચ લાખ ટોપા વેચાય તો આપણું જિંદગી સુધરી જાય એમ છે. હવે આ જે દિવસે જાહેર કરે ને પછી કોક કોર્ટમાં જાય ને કોર્ટ સ્વીકારે ને પછી અરજી આવે ને ત્યાં સુધીમાં તો મહિનોથી નીકળી જતા તો છાપામાં ગધેડો થયો હોય મોટે પાયે, હેલ્મેટ નહીં ભરો તો પકડશે પકડશે. તો બધાય થોડા ઓલા હોય, બિચારા ભોળા પ્રજા છે, શું કરે ભાઈ આપણે પકડાઈ જાય ને હેરાન થાય એના કરતા લઈ લ્યો ને એક ગોળ્યું કે એટલે અંદાજે બેસી પાંચસો રૂપિયાના આઈએસઆઈ માર્કા વાળા કહેવાય છે એવું લઈ લે છે. કોઈ કોઈ સરકારને એમ કહી દે છે કે ભાઈ હું હેલ્મેટ પહેરું છતાંય અકસ્માતમાં મારું કોઈ અંગ જે છે એ નુકસાન પામે અથવા તો અમારા સ્વજન ગુજરી જાય તો હેલ્મેટ તમારે કારણે મેં પહેરી છે એટલે મને વળતર મળવા પાત્ર છે કે કેમ, હા કે ના, એનો કોઈ જવાબ નથી. તમે હેલ્મેટ પહેરી લો પછી મરી જાવ, ડુંગળીની જેમ ચૂથાઈ જાવ તો થયું ને ન ચૂથાવ તો થયું, હેલ્મેટ પહેરી લ્યો બસ, બીજી કોઈ વાત નહીં. ઈ બે હજાર સાત થી ડીંડક હાલે છે હજી. દર વર્ષે તમારે પાછું જાહેર કરવું પડે એ કેવું કહેવાય? ઈ ગજબ ન કહેવાય. થોડાક વર્ષ થાય તો વળી હેલ્મેટ ફરજિયાત, વળી થોડાક વર્ષ શાંતિ થઈ જાય, વળી પાછું ક્યાંક વળી મામા માસીનો કોઈ કોઈ કંપની નાખી જાય ને સેટિંગ થઈ જાય એટલે વળી પાછું કોકને દાણા છાંટો ને ભૂવો ધૂણે, વળી પોલીસ વાળા ધૂણે, વળી પાછા કે ભાઈ હેલ્મેટ ફરજિયાત ફરજિયાત. એટલે પણ ફરજિયાત જ છે બે હજાર સાત થી, તો હવે હું ડકો છે? એટલે આ બધા કેસ છે ને કાયદા કાનૂન છે ને બુદ્ધિપૂર્વકના છે, મોટા માણસોનું કાંઈ થતું નથી.
સર સર એટલે અહીંયા સવાલ તો એક એ જ ઊભો થાય છે ને કે સામાન્ય માણસ કદાચ કોઈ નાનો ગુનો કરે તો એનું સરઘસ કાઢાય છે, જાહેરમાં માર મારવામાં આવે છે, ઘણા બધા વિડીયો પણ આપણે જોયા છે. દેવાયત ખવડ મામલે ક્યાંક આવું થશે કે કેમ એ દરેક લોકોના મનમાં એક સવાલ છે અત્યારે કે શું એમનો
ના ના થાય જ નહીં, થશે નહીં ક્યાં વાત કરો, થવાનો પ્રશ્ન જ નથી ભલા માણસ. કઈ મોટા માણસોને થતું છે કઈ કાંઈ કાંઈ થાય એમ નથી. કાંઈ જો તો પૂંછડી પટપટાવે મોટા માણસોની સામે. આપણે એમ નથી ઈચ્છતા કે દેવાયત ખવડ નું આવું થાય, આપણે કાયદાની વાત કરી છે કે જો દેવાયત ખવડ ને કઈ ન થાય તો તમને મને કઈ થવું ન જોઈએ એમ કહું. હવે તો આ ગુજરાત હોય કે બીજા કોઈ દેશમાં ગરીબ હોવું એ જ મોટો અપરાધ થઈ ગયો. તમારા છેડા ન હોય, તમે ગરીબ હો, તમે લાચાર હો તો તમારી ઉપર ધોકાવાળી થાય. બાકી મેં તમને આગળ નામ તો ગણાવ્યા, બચુભાઈ ખાબડના છોકરાએ ચુમ્મોતેર કરોડ રૂપિયા કટ કટાવ્યા એવી ફરિયાદ એની સામે છે, જેવી તેવી તો છે નહીં. નીકળ્યા કોઈના વરઘોડા નહીં નીકળે. તમે જુઓ ભાઈ આપણા જુનાગઢના ભાઈ જે છે હીરાભાઈ જોટવા, એને એનું નામ આવ્યું, એના છોકરાનું નામ આવ્યું, એફઆરઆઈ માં બધું કાયદેસર લખેલું છે. નીકળ્યા ઉલટાની ગામે ગામ એની ફેવરમાં આવેદન પત્રો ના તે બધું થયું, પોલિટિકલી બધા ડ્રામા, અને એને વાસ્તે ગાસ્તે લઈ જવા પડ્યા. ભલે એ બધી લઈ જાય જેલ બેલ સમજ્યા, પણ હું જે કહું છું કે તમામે તમામ આરોપી સામે જે રીતે કાયદો પેશ આવે છે એમાં તમામ શબ્દ છે, એમાં તમામમાંથી અમુક કેમ હમામમાં વયા જાય છે એમ કહું, અમુક તમામ ને અમુક હમામ.
હમ
કોઈને કઈ મોટા માણસને કઈ થતું નથી ને ઈ એક ડખો છે. સંસદમાં એવા કેટલાય અપરાધીઓ એમપી અપરાધી બેઠા છે જે કાયદાની વાતો કરે છે. બોલો, સંસદ અને વિધાનસભા છે કોના હાટું? કાયદો ઘડવા હાટું. હવે યા લોકોના એને પોતે જેટલા બેઠા છે એની બધાની અમુક લોકો ઉપર તો કેવા સંગીન આરોપો છે,
હમ
જાતીય યૌનાચારથી માંડી ખંડણી ઉઘરાવવી, પૈસા ખાવા, કટકટાવવા, ધમકી, ખંડણી, મોત, ખૂન, ખૂનની લૂંટ, છેડતી અને કોકના પૈસા પડાવી જવા વગેરે વગેરે. એ સંસદ સભ્ય થઈને ફરે, શું થાય? ઉલટાના ઈ હાંડ થઈને ફરે છે. બોલો, એટલે જેને ચૂંટણી પંચને ચોર કે તો રાજીવ રાહુલ ગાંધીને કઈ કરી શકાય છે? ચોર સત્તાવાર કીધું. મેન તમે કોકને વાકાતરા હું બોલ્યા હોય તો આપણી ઉપર દુનિયાભરની કલમ લાગી જાય છે. મારી લાગણી દુભાણી, આમાં કાં કઈ થતું નથી. એ ગમે એમ તો એક બંધારણીય સંસ્થા છે, તો જેને સત્તાવાર રીતે ચોર બિલકુલ કે છે. અને એટલું જ નહીં, આમ આદમી પાર્ટીએ તો કેમ્પેન, અરે આમ આદમી આવડે, કોંગ્રેસે તો અહીંયા અમિત ચાવડાએ કેમ્પેન શરૂ કર્યું છે, વોટ ચોર ગાદી છોડ. સૂત્ર શું છે? વોટ ચોર ગાદી છોડ. કોણ હોય મને કહો, ગાદી ઉપર કોણ છે? ભાજપ. તો તમને ચોખ્ખે ચોખ્ખું તો કે છે વોટ ચોર ગાડી છોડ.
હમ
આ ભાજપ એટલે અહીંયા ભૂપેન્દ્રભાઈ કયો કે ઉપર નરેન્દ્રભાઈ કયો, વાત તો ચોખ્ખી છે ને. ગાદી ઉપર કોણ બેઠું છે અત્યારે? તો આ એ શું કે અમિત ચાવડા, મેં ક્યાં કોઈનું નામ લીધું? એટલે પણ નામ પર ગાદી ઉપર કોણ ભૂત બેઠું છે? ગાદી ઉપર કોણ કોણ? ટ્રમ્પ બેઠો છે? ટ્રમ્પ આવી ગયો, કોઈ અમિત, કોઈ પુનિતભાઈ આવી ગયો છે, સમજી લ્યો. તો ખબર જ છે તમને કે તમારા જણ બેઠા છે, બીજું કોને કહેવામાં આવે મને કયો? એટલે આ બધી છે ને છટકબારીઓ જે છે ઈ કાનૂની બાબતમાં એ લોકો થાય છે, એને કઈ મોટા ભાગના એટલા માટે કઈ થતું નથી. આ દુનિયાભરની કલમ લગાડવામાં આવી છે અત્યારે.
હમ
તમે જેટલી કલમ લગાડી ને આ ભાઈ દેવાયતની ઉપર સોમનાથ પોલીસે એકસો નવ ને ત્રણસો સાત ને ત્રણસો નવ ને ફલાણું ને રાયટિંગ ને ગેરકાયદેસર મંડળી રચવી ને ધોકાધમકી કરવી ને ગંભીર ઈજા પહોંચાડવી ને લૂંટ કરવી ને ટોળકી રચવી ને હલ્લાગોલ મચાવવા ને ધાડ પાડવી ને માણસને જી મોત આવી જાય એવી હદે ઈજા પહોંચાડવી. હવે આમાં કઈ બાકી તો રહ્યું નથી, સમજો.
હમ
એકેય કલમ એવી નથી કે કોઈ કાળે એમાંથી આમ જુઓ ને તો એ સજા પામમાંથી છૂટી શકે. એના બદલે છાપામાં આવ્યું ને શું આવ્યું કે દુધઈના ફાર્મ હાઉસમાં ટેસડા કરતા હતા, જમી કારવી લેર કરતા હતા, ત્યાં પોલીસ એમ કહેવાય દબોચી દબોચી તળું લે પોલીસને કે ફોન પટાકા કરીને ગોઠવણ થઈ જાય પછી કે પધારો હવે તમે, આ ભાઈને લઈ જાઓ વાસ્તે ગાસ્તે. પોલીસ આવે પટપટાવતી, પૂંછડી પટપટાવે એમ. બાકી હું તળું લઈ જાય છે. એટલે દુધઈમાં તપાસ કા ન કરે? મેઇન તો તમને વાત તો કહું છું, નરસિંહ મહેતાની તપાસ ચોરાની કરવી જુનાગઢ થી શરૂ થઈ, બીજે ક્યાંથી? તમે સમજો, નરસિંહ મહેતાની તપાસ કરવાની આવે ભાઈ ક્યાં ક્યાં નરસિંહ મહેતાના ધામ છે, તો હું તમે બિહારમાં કરાચીમાં જાઓ, પેલા તો જુનાગઢ તો ગુડાઓ એટલે ખબર પડે ન્યા તો છે ચોરો નરસિંહ મહેતાનો.
હમ
હવે તમારે ન્યા જવું નથી અને ગામ ગધેડો કરવો એમ સાત જણાની ટીમ બને, સાત ટીમ, સાત જણાની નહીં, સાત કે અગિયાર ટીમ બનાવી હોવાનું છાપામાં આવ્યું હતું, સોમનાથ પોલીસે બનાવી. તો એ હું ટીમ મરચા ખાંડતા હતા, મેળા માનતા છે ક્યાંક આડા અવળા હરામ બરોબર ફોન કે તપાસ તપાસ કરે તો હું એને પૂછવું જોઈએ એ સાતે ટીમે ક્યાં ક્યાં ગઈ હતી, શું શું તપાસ કરી મને કયો જી, ઈ કા રિપોર્ટ બહાર નથી આવતા?
હમ
કોને ખબર છે લશ્કર ક્યાં લડે? સમજો.
હમ
એટલે આ બધું મોટા માણસનું હોય ત્યારે બધું આવું જ થાય, તમે સમજ્યા?
જી સર, જી. હા હા.
હા, એટલે બસ જી નાના માણસ થાય. રમણભાઈ વોરાનું થયું, સત્તાવાર બે કોર એની જમીન છે, એના નામ છે, સત્તાવાર છે, તો પોલીસને આપણે પૂછીએ કે ભાઈ આની કાં ધરપકડ નથી કરતા, અહીંયા ગુનો તો કર્યો ને, ખાતેદાર તો બોગસ, તો કે ના ના તપાસ ચાલુ છે. શેની તપાસ? પણ આ તમારી સામે તો છે. અને જો તપાસ ચાલુ હોય તો તમે એને કાળો ચિત્રો હું કામ, તમારે ત્યાં સુધી વાત બહાર હું કામ લાવવી જોઈએ? હું તો એમ જ કહું છું, તમે છ મહિના પછી મને નિર્દોષ છોડો તો છ મહિના મને તમારું આખું ખાનદાન ભૂલી ગયું હોય કે નહીં? આપણને ઓળખે કોણ? આપણે લાગતા વળગતા.
હમ
એમાં શું સાબિત થાય? જગદીશભાઈને જેલમાં નાખી દીધા હશે, ક્યાંક કાળું ધોળું કર્યું છે, આખામાં થૂ થૂ થઈ જાય. છ મહિના પછી કે વરદી પછી બે વર્ષ પછી કે હે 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 ફાતડા જેમ કે તમે નિર્દોષ છૂટી ગયા, તો હું એ નિર્દોષ નું મારા છ મહિના ક્યાં? હાલો લાવો લ્યો મારા છ મહિના. જે પેલા મેં આબરૂ ભેર ગુમાવ્યા હોય એ છ મહિના કે વરદી મને કોણ પાછા આપે?
હમ
એટલે આ ફાસ્ટ ટ્રેક કોર્ટ થી માંડીને બધું કર્યું છે શું કરવા કે ભાઈ કોઈ નિર્દોષ માણસને સજા ન થાય ને દોષિત છૂટે નહીં. તો પેલા તમે લાકડે માકડું ફીટ કરીને પછી કરતા હોય તો ગામ ગધેડો પેલા શું કામ કરી નાખો છો? કોઈ પણ માણસ ફરિયાદ કરે, કાલે વારે કોક એમ કે ભાઈ તમારો દિલ્હીના તોફાનમાં હાથ હતો જગદીશભાઈનો, એટલે પેલા મને ઉપાડી જાય. એટલે પણ તમે તપાસ તો કરો, મારો પગ દિલ્હીમાં પડ્યો નથી, હાથ ક્યાંથી પડ્યો હોય? હું ગયો તો હોવો જોઈએ દિલ્હીમાં કોક દી, પણ એ કાંઈ નહીં, ફરિયાદ તમારી એમાં ફરિયાદ છે. એટલે ફરિયાદ તો હું રાજા રામ સામે કરું, એટલે હું પણ તમારે હાજર કરવાના. એટલે આ બધી નોનસેન્સની પ્રક્રિયા છે. અને આપણે બધાએ તાહીરો જોવાનું છે. ગરીબ માણસો હોય, સામાન્ય માણસો હોય, છેડા વગરના હોય, એના માટે કાયદો છે. જેના છેડા આડે છે, જે તાકાતવર છે, બાહુબલી છે, પૈસાદાર છે, પ્રતિષ્ઠિત છે, ઓળખાણ પીછાણ છે, પોલિટિશિયન છે, પોલીસમાં છે, એનું કાંઈ થતું નથી. આ દુનિયાભરની કલમ એક ખોબો ભરાઈને એટલી કલમ આમાં ઉમેરવામાં આવી છે, તોય ટેસ્ટથી પ્રભુ હાજર થયા છે એમ કયો તો હાલે. અને હવે થોડીક પીંજણ થાય કાયદા કાનૂન વાળી એ કરીને વળી પાછા. તમે જુઓ દુનિયામાં, આ ગુજરાતમાં તમે ગમે એને પૂછો, તમારે રેર આમ આમ રેન્ડમલી સર્વે કરવાની છૂટ કે ભાઈ દેવાયતભાઈને પકડી લીધા શું થાય?
તમે નેવું ટકા જો હું ખોટો પડું મને ફટ કેજો કે હું છૂટી જાય કે કઈ થાય નહીં, કઈ લે હાલે. આ આ આ ભરોસો કેવો લોકોને કે કાંઈ થાય નહીં ભાઈ, હમણાં છૂટી જાય. આ બતાવવા હાટું થોડું કરશે, બે ચાર મહિના થાહવા પડે કારણ કે આ બધું લાંબુ થયું છે એટલે, પણ બાકી બાકી છૂટી જાય. એ એવું આખી જગત કે છે. હું કામ બધાને ખબર છે કાયદો ફ્લેક્સિબલ છે, કાયદો સામાન્ય માણસો માટે છે, મોટા માણસો માટે નથી. એટલે આને આપણે દબોચી લીધો અને ધરપકડ થઈને એવા શબ્દો ખોટા વાપરી અને એની ગંભીરતા ન ઘટાડીએ. આપણે એમ કહીએ પોલીસ વાળાએ અંતે બધું ગોઠવાઈ ગયું છે એટલે કીધું દેવાયતભાઈને કે પધારો, એટલે બાકીની આપણે વહટી પૂરી કરીએ કાયદા કાનૂની. બસ આ હકીકત છે. લ્યો,
બિલકુલ સર, બિલકુલ. જગદીશ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
જી સર.